આજે આપણે બનાવશું સરસ મજાનું સ્પ્રિંગ પોટેટો, જેને સ્પાઇરલ પોટેટો પણ કહેવામાં આવે છે અને tornado પણ કહેવામાં આવે છે. અત્યારે બહુ બધી જગ્યાએ આપણને આ Street food type થઈ ગયું છે અને આ બહુ ઇઝી તરીકે બને છે અને બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બને છે અને એકદમ ટેસ્ટફુલ બને છે. એટલું ટેસ્ટી લાગે છે કે બાળકો તો ખાયા જ કરે. મારા બાળકોને તો સ્પેશિયલી બહુ ભાવે છે. તો એકદમ ઇઝીલી અને બહુ સરસ રીતે આપણે બનાવવાની રીત, એ પણ મશીન વગર, કારણ કે અત્યારે દરેક લોકો એકદમ પરચેસ નથી કરતા મશીન, ફાવડે કે ના આવડે, એટલા માટે મેં પણ અહીંયા કેવી રીતે મશીન વગર બનાવાય તે શીખવાડ્યું છે. તો સૌથી પહેલાં આપણે ત્રણ બટાકાને લઈને દસ મિનિટ આપણે પલાળી રાખશું અને પછી આ રીતે સારી રીતે વોશ કરી લેશું. હવે એના માટે આપણે એનો મસાલો બનાવવા માટે બે ચમચી અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે અને એક બે ચમચી કોર્નફ્લોરના સામે આપણે એક ચમચી મેંદો લેવાનો છે. જેટલો કોર્નફ્લોર હોય એનાથી અડધો મેંદો લેવાનો છે. આપણે આપણે વધારે બનાવવું હોય તો એની ક્વોન્ટિટી વધારી શકીએ. હવે આપણે અહીંયા એક ચમચી તીખું મરચું લીધું છે મેં અહીંયા, અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એનાથી કલર બહુ સરસ આવે છે. આપણે અડધી ચમચી લાલ મરચું લેવાનું છે કાશ્મીરી, અને મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. જે આપણે રૂટીનમાં મરચું વાપરીએ તે મીઠું વાપરીએ છીએ તે જ મીઠું મેં અહીંયા એડ કર્યું છે. અને બધું મસાલો સારી રીતે આપણે ભેગો કરીને આ રીતે પાણી નાખી આપણે સરસ મજાનું ખીરા ટાઈપ બનાવી લેવાનું છે. જે આપણે નોર્મલી ભજીયા માટે ને એના માટે ખીરું બનાવીએ એ ટાઈપના ખીરું જ બનાવવાનું છે, પણ બહુ જાડું ના હોવું જોઈએ. જો બહુ જાડું હશે તો એકદમ પોચો થઈ જશે આપણો સ્પ્રિંગ પોટેટો, એટલે બહુ જાડું ખીરું ના હોવું જોઈએ અને બહુ પતલું પણ નહીં રાખવાનું. જો પતલું ખીરું હશે તો એ આપણે પોટેટોના ઉપર ચીપકશે નહીં, એટલા માટે આપણે મીડિયમ કન્ડિશનની આ રીતનું મીડિયમ રાખવાનું છે ખીરું, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરશું. જે એકદમ બધું પાણી એડ કરી દેશું તો એકદમ પતલું થઈ જશે. હા, ઓછું બહુ પતલું થશે તો પછી મજા નહીં આવે, એ ચોટશે પણ નહીં. એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને જ આ રીતે આપણે મસાલો ભેગો કરવાનો છે. અને આપણે મસાલો હવે સરસ મજાનો થઈ ગયો છે. આપણે હવે એને એક બાજુ મૂકી આપણે બટાકાને પણ કાપી લેશું. સ્પ્રિંગ પોટેટો કઈ રીતે આપણે એને કાપવાનું એ પણ ટ્રીક સાથે હું તમને બતાવું છું. બહુ સરસ રીતે મશીન જેવો જ બને છે બટાકો, હાથથી કાપવામાં આવે છે તો પણ. તો આ રીતનું આપણે ખીરું રાખવાનું છે, જે રિબિન ટાઈપ પડે છે એ રીતે, કારણ કે થોડી વાર પડું રહેશે એટલે થોડું પતલું થવાનું જ છે. અને જો એવું લાગે થોડું જાડું છે તો આપણે થોડું પાણી એડ કરીને થોડું પતલું પણ કરી શકાય. હવે આ રીતે આપણે બટાકાને ઠેઠ એન્ડમાંથી આપણે સ્ટાર્ટ કરીને આવી રીતે બટાકાને ગોળ ગોળ ફેરવતા ફેરવતા આપણે સ્લાઇસ કરવાની છે. અને આ સ્લાઇસ અલગ નહીં થાય કારણ કે આપણે વચ્ચે સ્ટીક આપેલી જ છે, એટલે આ રીતે આપણે ગોળ ગોળ કાપી લેવાનું છે. આ રીતે ગોળ ગોળ ફેરવતા જશું તો એકદમ સ્પ્રિંગ ટાઈપ જ થઈ જવાનું.
આ પોટેટોને સ્પ્રિંગ પોટેટો કહેવામાં આવે છે, tornado કહેવામાં આવે છે, tornado કહેવામાં આવે છે, સ્પાઇરલ પોટેટો, એટલે બધી જગ્યાએ એને અલગ અલગ નામથી બોલાવવા કહેવામાં આવે છે. અને અત્યારે મોસ્ટ ઓફ આ Street food ટાઈપ થઈ ગયું છે, ગમે તે આપણે જોઈશું તો આ હોય છે જ આપણે. તો આપણે મશીન રીતે આ રીતે એકદમ ઇઝી રીતે બનાવી શકીએ છીએ. હવે ઉપરથી આ રીતે આપણે થોડું ઢીલું કરી દઈશું અને નીચેથી પણ આપણે એક નાનું લેયર કાપી લેશું. અને હવે થોડું આપણે સ્પ્રિંગ ટાઈપ નીચે ખેંચવાનું, થોડું ઉપર ખેંચીને આ રીતે આપણે સ્ટીકને ગોળ ગોળ ફેરવશું તો સરસ સ્પ્રિંગ ટાઈપ બની જવાનું. આ રીતે ફેરવતા ફેરવતા આપણે નીચે લાવવાની છે. આ ટ્રીક જોઈ લેશો તો જ ઇઝીલી ફાવશે તમને. આ રીતે આપણે એક એક સ્લાઇસને આમ નીચે લાવીને ગોળ ફેરવવાની, એક એક સ્લાઇસને નીચે લાવીને આપણે ગોળ ફેરવશું. થઈ ગયું. મશીન જેવું હાથથી પણ થઈ જશે, તમારે મશીનને એકદમ પરચેસ કરવાની જરૂર પણ નહીં પડે. અને આ બહુ જલ્દી જ પડી બની જાય છે, સહેજ બી વાર નથી લાગતી. લગભગ દસ મિનિટની અંદર તો આપણું સ્પ્રિંગ પોટેટો તૈયાર થઈ જાય છે. આપણે ખીરું બનાવી લીધું છે. હવે આને એ ખીરાના ઉપર ઉપર ખીરું નાખી આપણે તરશું ત્યાં સુધી એનો મસાલો પણ તૈયાર થઈ જાય. હવે આપણે તરાય તરીએ એના અંદર ઉપર તરાઈ જાય પછી આપણે આ મસાલો એડ કરવાનો છે. તો એના માટે આપણે બે ચમચી ચાટ મસાલો લેવાનો છે અને કોઈ બી બ્રાન્ડનો આપણે ચાટ મસાલો યુઝ કરીએ. એક ચમચી સંચળ પાવડર લેવાનો છે, જે પિંક સોલ્ટ કહેવામાં આવે છે તે લેવાનું, અને અડધી ચમચી લાલ મરચું લેવાનું છે આપણે. અને ત્રણેયને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. તો આપણો સ્પ્રિંગ પોટેટો તરાઈ જાય એના ઉપર આપણે મસાલો એડ કરશું તો એકદમ ટેસ્ટફુલ જે બહાર મળે છે એવો જ બનશે, જો તમે આ રીતે બનાવશો. અને તમારે લાલ મરચું એડ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એકલા ચાટ મસાલો પણ નાખી શકાય છે. તો આપણું ખીરું સારું એવું સરસ પતલું પણ થઈ ગયું છે અને સરસ મજાનું થઈ ગયું છે. આ રીતનું ખીરું હોવું જોઈએ આપણું, બહુ જાડું પણ નહીં, બહુ પતલું પણ નહીં. હવે સ્પ્રિંગ પોટેટો છે એની ઉપર આપણે ચમચીથી રેડી લેશું, કારણ કે આપણે ઓછી ક્વોન્ટિટીમાં અહીંયા બનાવીએ છીએ એટલે આપણે ઉપર ચમચીથી રેડશું. પણ જે બહાર મળે છે એ લોકો વધારે ક્વોન્ટિટીમાં હોય એટલે એમનું ખીરું વધારે હોય તો અંદર જલ્દીથી ડીપ થઈ જાય છે. પણ આપણે અહીંયા ઓછી ક્વોન્ટિટી છે એટલે આપણે ખીરામાં ડીપ કરશું તો અડધું કોરું લઈ જશે અને પછી એનો ટેસ્ટ નહીં આવે. એટલે જે રીતે ચમચીથી રેડશું તો વચ્ચે પણ આ બધું જ ખીરું આવી જશે. આ રીતે આપણે બધું જ એક એક ચમચીથી રેડતું જ જવાનું છે, એટલે વચ્ચે પણ જો એક પણ સ્લાઈસ આપણી કોરી ના રહેવી જોઈએ. ચમચીથી એ રીતે પોરી પોરી ટ્વાઇસ કરી અને અંદર રેડવાનું છે આપણે. છે ને મશીન જેવો જ આપણો સ્પ્રિંગ પોટેટો હાથથી પણ તૈયાર. હવે આ રીતે આપણે તેલ ગરમ થઈ ગયું છે એની અંદર એડ કરી, અને આમાં ખાસ ધ્યાન રાખવાનું તેલ એકદમ ગરમ ના થવું જોઈએ. મીડિયમ ગરમ હશે તારે નાખશું તો અંદરના બટાકા તરત જ સોફ્ટ થઈ જાય છે, કાચા નથી રહેતા આમાં બટાકા. એટલે મીડિયમ તેલ ગરમ હશે તો કાચા પણ નહીં રહે આપણા બટાકા. એકદમ તેલ થઈ ગયું હશે બહારથી કૂક થઈ જશે ને તો બટાકા કાચા રહે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે બીજા બટાકાને પણ આપણે આ રીતે કરી લઈશું સ્પ્રિંગ પોટેટોને. આ રીતે આપણે બધાને કરી અંદર તેલમાં તરી લેશું. જો તમને આ રેસીપી મારી ગમે તો મને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવી બની. તમારા બાળકોને ખવડાવશો તો ખાતા જ રહી જશે, બીજી વાર કહેશે મમ્મી બનાવી દે ને. અને આ રીતે આપણે ખીરું નાખી પછી તરત જ આપણે તેલમાં નથી એડ કરીએ, થોડી વાર રાખશું એટલે જે એનું જે પાણી તો બંધ થશે, જે એનું ખીરું છે નીતરતું બંધ થાય પછી નાખવા, નકર આપણે જે તેલની અંદર બધું છૂટું પડી જશે. જો આપણું એક પહેલી જે પહેલાં આપણે નાખ એડ કર્યું હતું એ સરસ મજાનું તરાઈ ગયું, એ નીકાળી લઈએ. અત્યારે આપણે એડ કર્યા છે તરાય પછી. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો તે ઉપર સ્પ્રિંકલ કરી લઈએ આપણે, એટલે ચારે બાજુ સ્પ્રિંકલ કરી લેવાનો છે આપણો મસાલો. તો તૈયાર છે આપણો સરસ મજાના spring potato, tornado, spring spiral, જે પણ કહેવું હોય એ કહી શકાય છે, અલગ અલગ નામથી કહી શકાય છે. તો તૈયાર છે સર. એના ઉપર આપણે માયોનીઝ, પીઝા સોસ કોઈ બી એડ